દોસ્તો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Jan avaj Newsમાં. વાત કરીએ દોસ્તો, તો આજની આગાહી વિશે આપણે જોઈએ તો અત્યારે જે પ્રમાણે આગાહી કરવામાં આવી હતી એ પ્રમાણે સૌરાષ્ટ્રમાં વરસાદ નોંધાયો નથી. એનું મોટામાં મોટું કારણ એ હતું કે જે આ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી બની છે એ સિસ્ટમ જો વહેલી આગળ આવી જશે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ છે એ થોડો ઓછો જોવા મળશે એવું આગાહીકારોનું કહેવું હતું અને એવું જ બન્યું કે જે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છે એ વરસાદ છે નહિવત જોવા મળ્યો છે. મહત્વનું છે દોસ્તો કે હાલમાં જે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ ઉદ્ભવી છે એ હાલમાં ધીમે ધીમે આગળ વધી રહી છે અને અત્યારે આ સિસ્ટમ જે છે એ સિસ્ટમ તમે જોઈ શકો છો એ પ્રમાણે અલગ અલગ વિસ્તારમાં આગળ વધી રહી છે. પહેલાં હવામાન વિભાગે જે રૂટ આપ્યો હતો એ આ પ્રમાણે સિસ્ટમ જવાની હતી, ત્યારબાદ એ રૂટમાં અપડેટ થયા અને એ રૂટ છે એ આ તરફ ચાલવાનો હતો, પરંતુ ફરી એકવાર આ સિસ્ટમમાં છે એ ફેરફાર થયા છે અને હવે આ સિસ્ટમ છે એ આ રીતે વળાંક કરી અને આગળ વધવાની છે. તો દોસ્તો, મહત્ત્વનું અપડેટ એ છે કે હાલમાં જે સિસ્ટમ છે એ મધ્યપ્રદેશમાં ફૂલ એક્ટિવમાં જોવા મળી રહી છે અને હજુ પણ આ જે વરસાદી માહોલ છે એ તમને ગુજરાતમાં છેલ્લા 7 દિવસ યથાવત જોવા મળશે. આ તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે જે સિસ્ટમ છે એ હાલમાં અત્યારે અહીંયા એક્ટિવ છે અને એના કારણે ગુજરાતના જે ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં વરસાદ છે જોવા મળી રહ્યો છે. મહત્ત્વનું છે કે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વાદળો તો હતા જ, પરંતુ જે વરસાદ છે એ વરસાદ આવ્યો નથી. ત્યારબાદ જોઈએ મિત્રો, તો આ જે સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી ઉદ્ભવી અને પહેલાં વેલમાર્ક લો પ્રેશરમાં બની હતી અને ગઈકાલે આ જે વેલમાર્ક લો પ્રેશર છે એ લો પ્રેશરમાં કન્વર્ટ થઈ ગઈ છે, એટલે કે સિસ્ટમ છે એ થોડીક નબળી પડી ગઈ છે. જે રીતનો વરસાદ ધાર્યો હતો આ સિસ્ટમ ગુજરાતને આપશે એ રીતનો વરસાદ છે એ આ સિસ્ટમમાંથી ગુજરાતને મળ્યો નથી. એટલે દોસ્તો, આ સિસ્ટમ નબળી ભલે પડી ગઈ, પરંતુ હજુ પણ આમાં આ ગુજરાતમાં છે એ વરસાદ છે આપી શકે છે. તો દોસ્તો, હજુ પણ 2થી 3 દિવસ સુધી છે વરસાદી માહોલ છે, વાદળ છે એ યથાવત જોવા મળી શકે છે. મહત્વનું છે કે ગઈકાલે જે પણ વિસ્તારમાં વરસાદ નથી આવ્યો ત્યાં પણ આજે વરસાદ ઓછો આવી શકે અથવા તો હળવો વરસાદ પડી શકે એવી શક્યતાઓ હાલમાં જોવા મળી રહી છે. તો દોસ્તો, આ હતા આજના અપડેટ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.